નમસ્કાર ખેડૂત મિત્રો, LILUDI DHARTI યુટ્યુબ ચેનલમાં હું પ્રશાંત પટોડિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, પાછલા 4-5 દિવસથી આ ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન આવે છે અને ફોટા પણ આવે છે કે એમના જીરુના પાકમાં જે દાણા છે એ પીળાશ પડતા અથવા તો અમુક અમુક દાણા ચીમળાઈ જાય છે. ખાસ કરીને પાછલા 4-5 દિવસથી આવો પ્રશ્ન વધારે જોવા મળે છે અને એને લીધે ઘણા બધા ખેડૂત મિત્રો આડેધડ મોંઘા ભાવની દવાઓનો છંટકાવ કરે છે અને ખોટે ખોટા ખર્ચામાં ઉતરી જાય છે. અહીંયા ખાસ જોવાની એ બાબત છે કે આડેધડ છંટકાવ કરવાને બદલે એનું મૂળ કારણ જાણીને જો યોગ્ય છંટકાવ કરવામાં આવે તો ઓછા ખર્ચે આ પ્રશ્નનું ખૂબ સારામાં સારું નિયંત્રણ મળે છે. સૌપ્રથમ વાત કરીએ તો પાછલા ઘણા સમયથી મોટાભાગના ખેડૂત મિત્રોએ પિયત મૂકી દીધું છે. આ પિયત મૂકી દેવાને લીધે મોટાભાગના ખેડૂત મિત્રોને જમીનમાં હવે ભેજ ઓછો છે અને દાણા ભરાવાની જ્યારે અવસ્થા હોય ત્યારે કોઈ પણ પાક હોય ત્યારે છોડ ખૂબ મોટા પ્રમાણમાં પોષક તત્વોનો ઉપાડ એ જમીનમાંથી કરતો હોય. આપણા જીરુના પાક સાથે પણ આવું જ થાય છે કે હાલ પાછલા 4-5 દિવસથી આ થોડીક ઠંડી પણ ઓછી થઈ છે, બપોરે તાપમાન થોડું થોડું વધતું જાય છે, પિયત આપણે આપ્યું નથી, ભેજ ઓછો છે અને સાથે જ દાણા ભરાય છે અને પોષક તત્વોનો ખૂબ મોટા પ્રમાણમાં ઉપાડ થાય છે. આ તમામ વિષમ પરિસ્થિતિઓ જ્યારે ભેગી થતી હોય અને પિયત નથી આપ્યું એટલે પાછળથી આપણે પૂરતી ખાતરો પણ ઓછા ઉપયોગ કર્યા છે તો પોષક તત્વોની પણ થોડીક ઘટ વર્તાય છે. આ પરિસ્થિતિમાં આ ચીમળાઈ ગયેલા દાણા કે પીળા દાણા થવું સામાન્ય બાબત છે. આ સમયે જો આપણે ઘણી બધી વખત આની પહેલાં પણ ભલામણ કરી છે કે કોઈ પણ દવાનો છંટકાવ કરતા હોય એની સાથે જો પંપ વધારી દેવામાં આવે, એટલે કે વીઘા દીઠ આપણે 3 પંપ કરતા હોય તો એના બદલે 4 કે 5 પંપ દવાના છાંટવામાં આવે. દવા આપણે 3 પંપની જ લેવાની છે, પરંતુ 4થી 5 પંપમાં એનું મિશ્રણ કરીને જો વ્યવસ્થિત પાણી વધારે ઉતારવામાં આવે તો ભેજનું પ્રમાણ એ આપણે આપણા જીરાના પાકમાં જાળવી શકીએ છીએ અને ભેજની પૂર્તતા કરી શકીએ છીએ. સાથે જ જે પોષક તત્વોની ખામી સર્જાય છે એના માટે દાણા ભરાવાની જ્યારે અવસ્થા હોય, મોટાભાગના ખેડૂત મિત્રોને 65 કે 70 દિવસ આજુબાજુનું જીરું થયું હોય અને દાણા ભરાવાની અવસ્થા સાથે જ 05234 નામનો જે ખાતરનો ગ્રેડ છે એનું પ્રતિ પંપ 70થી 100 ગ્રામ પ્રમાણે જો છંટકાવ કરવામાં આવે તો આ પોષક તત્વોની ઘટને સારી રીતે પહોંચી વળાય છે. આ 05234ના ગ્રેડની સાથે વર્ડાન્ટ પ્લસ કે જેની અંદર મોટા ભાગના પોષક તત્વો છે અને એન્ઝાઇમ્સ અને વિટામિન્સ છે કે જે આ વિષમ પરિસ્થિતિમાં સ્ટ્રેસ સામે આપણા પાકને બચાવી રાખવામાં સક્ષમ છે, એનો જો છંટકાવ 05234ના ખાતરના ગ્રેડની સાથે કરવામાં આવે તો ઓછા ખર્ચે આ ચીમળાતા દાણા અને પીળા પડતા દાણાના પ્રશ્નનો ખૂબ સારામાં સારો ઉકેલ કરી શકાય છે. ત્યારબાદ પાછળ એની પછીના સ્પ્રે તરીકે વનામૃત અને બુલડોઝરનો ઉપયોગ કરવામાં આવે તો એની અંદર રહેલા એમિનો એસિડ, વિટામિન સીવીડ એક્સ્ટ્રેક્ટ અને હ્યુમિક અને ફુલવિક એસિડ જેવા તત્વો આપણા પાકને ગ્રીનરી રાખે છે અને પાણી અને પોષક તત્વોનો સારો ઉપાડ કરાવે છે અને સ્ટ્રેસ સામે રક્ષણ આપે છે. તો આ પદ્ધતિસરના જો સ્પ્રે લેવામાં આવે તો આ પ્રશ્નથી ખૂબ ઓછા ખર્ચે નિયંત્રણ આપણે મેળવી શકીએ છીએ. સાથે જ જીરોના પાકમાં પાછલા 4-5 દિવસથી આ મોલો અને થ્રિપ્સનો પણ પ્રશ્ન વધારે છે. થ્રિપ્સનો તો જોકે કાયમી પ્રશ્ન હોય છે, પરંતુ મોલો પણ ક્યાંક ક્યાંક દેખાઈ રહ્યો છે, તો ખાસ અવલોકન કરતું રહેવું અને એને અનુરૂપ દવાઓનો છંટકાવ લેવાનો છે. આપને કોઈ પણ પ્રકારની અન્ય માહિતીની જરૂરિયાત હોય તો આપ અમારા હેલ્પલાઇન નંબર 9104135113 ઉપર અમારો સંપર્ક સાધી શકો છો. ફરીથી મળીશું ખેતીને લગતી કંઈક નવીન પ્રકારની માહિતી સાથે. અત્યાર માટે બસ આટલું જ. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.